હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. હું આવી ગયો છું તો સાહ નાખવા. તો પાટલી ચડાવી દીધી છે. અત્યારમાં થોડુંક મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે, લગભગ પોણા આઠ, સાડા સાત, પોણા આઠ થઈ ગયા. સવારમાં રવિવાર છે અને આ મહેશભાઈને તો માંડવી ઉગી ગઈ છે, જોઈ લ્યો. અને હું ચાહ નાખવા આવ્યો છું. અહીંયા મારે સોયાબી વાવવા છે. આ જો ભાજપનો ઝંડો જોઈ લ્યો. અને એ ઓલા ક્યારામાં માંડવી વાવે છે કોરામાં, પછી પાવાના છે. અને હું સાહ નાખવા આવ્યો છું ચૌદની જારીએ. સોયાબી પોર હતા એમ જ વાવવાના છે, જોઈ લ્યો. કોરું ખેતર પડ્યું છે અને પછી હું તમને બતાવે કેવા સાહ નાખ્યા છે એ, કેવા સીધા એ, એટલે ખબર પડે. જોઈ લ્યો મિત્રો, પાટલી ફીટ કરી દીધી છે અને હું સાહ નાખવાનો છું. પછી વિડીયામાં બન્યા રહેજો, હું તમને બતાવીશ કેવા સાહ નાખાય. આ જો માંડવી જોઈ લ્યો, ઉગી ગઈ. ક્યારામાં ચાર હાર્યું, જોઈ લ્યો. ઉગી ગઈ ને હારી માંડવી. હાલો, હવે હું વર્ગી જાઉં છું સાહ નાખવા. સીધા દોરી શર્ટ હો. હા, જોઈ લ્યો, દોરી શર્ટ સાહ. જો મિત્રો, એટલા સાહ નખાણા છે, જોઈ લો. બંધ કર્યો છે, અડધા ઉપર પૂગી ગયો છે. પાકા સુકા બહુ છે, જોઈ લો. સુખડ ઓની કોરથી ઉતરશે, આની કોરથી નહીં દેખાય, ઓલી બાજુથી. જોઈ લો, હવે હું પાણી પીવા જાઉં છું. જોઈ લો, હેલો જાઉં છું હવે. અને મારા વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને માંડવી જોઈ લો, ઉગી ગઈ, કેવી મસ્ત ઉગી ગઈ કેરામાં. અહીંયા તો બાપુ કાકા બેઠા છે અને ઓલા કોરામાં માંડવી વાવે છે અને તોરિયામાં તો પાણી જાય છે. જો પાણી. પાવા પાવા મિનિટ. આમાં વાવી દીધું છે. આ લીટીઓ તો બુરીઓ કાં નથી ઠેક. અને બોલો, ઓને કોઈ આની કોઈ થોડોક વાવ્યું માંડવી. કિશન, હવે ઉતારું છું.
માંડવીના દાણા વાવી દીધા? કેટલા? એટલા ક્યારે? બે વીઘા વાવી દીધું મિત્રો અત્યારમાં તો કિશોર ને એણે. ચાલ લીટા એમણે રહે. ઠીક, વાહે મોરા છે. કોરામાં મગફળી વાવીને મિત્રો પાવા મીંડા છે, જોઈ લ્યો કેશુ કાકાની. હાલો, હું પાણી પી લઉં હો, અને ઘડીક બેહો નિરાંતેથી. આમાં ખાતર વવાઈ ગયું છે અને વાહે પાવાનો ઓલો દાણા વાવવાનો હાલે, વાહે પાણી. હજે તો આજ નવ જૂન થઈ છે, વરસાદ આવી જશે. ચા બનાવવા જાય છે હવે. હાલો કે છો ચા બનાવી આવો.
આ વહુને કહેવાય ફોટા ઉતાર્યા કરે ગામમાં બધી.
હાલો,
વહુને છે ને હમણાં તગડી મૂકી ગયા.
કોઈને આ બટાટાનું શાક કર્યું, આને તુરિયાનું કર્યું.
એવું હતું ને
એવું નો મૂકે અરે ગુંદી ના લગી.
આગલી એકી ઓલી બે વીઘા વાવી હતી ને એ પી ગઈ ને પછી ઉગી ગઈ એમ.
ઉગી ગઈ. હા, એમ તો એમ તો હો
કે ટિફિનમાં લઈ જા ડાયરેક્ટ.
ન્યા
ઓલો બોર દેવા આવે ખબર તમને?
એ લક અમે કંઈક લઈ. હેલો મિત્રો, તો મારે સાહ નખાઈ ગયા છે અને જો આ બેઠા છે, પાણી ચાલુ છે. હવે જલસા જ મારવા જાવ ને, જલસા ખાટલા ઢારી ઢારીને બે જવું છે. આ વિડીયો મારે પેલા મૂકવો છે. હવે જલસા મારવા છે એટલે શું છે ભાઈ. બીજો ચારો વાયરો ને હું તરીકે ઉતારી આવું પાછો. મારું ટ્રેક્ટર તો અહીં પડ્યું છે, સાહ નાખીને હવે નીકળું છું. વાગ્યા છે સાડા દસ. કિશનભાઈ આ વિડીયો. હાલો બાલા, હવે અમે રજા લઈ છે. અડધેથી આમ વાયરો હતો કે નહીં? આમ સાંયે બે તડકે અહીંયા હું ઊભો છોડી દે રસે ડાય મારા.
હા, હાલો જા આને જો અહીંથી ચાલતું હોય ને પાછળ છે. એ ભલા હાલે તો આ પૈસા ખિસ્સામાં મૂકતા. આ કાબરે હરસુકે દીધા ને ઓલા હરસુકના છે ને એક મૂલના.
હાલો મિત્રો, તો આ વોરવવા માંડ્યા છે અને વોરવણું ચાલુ જ છે. અને હવે હું ઘરે વયો જાઉં. હવે તડકો થઈ ગયો છે બહુ, સાડા દસ થઈ ગયા છે. આ રાજુભાઈ જો અહીં ખોખા મારે છે. હાલો બાલો, હવે હું જાઉં, હવે હું જાઉં, હવે હું જાઉં.
આઈને દાદા ને
ઘણે ખાય હું મારે જમીન નથી જવું હવે ભાઈ.
એ ભલા કરે જમીન કરે.
હાલો, હવે હું જવા દઉં છું. મારા વિડીયો જોવા બદલ આભાર. અને મારા વિડીયો છેલ્લે સુધી જોયા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો જો હાલો.